વડોદરા શહેરવાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષાબેન વકીલને મંત્રીમંડળમાં સમાવેશ થતા અભિનંદન સમારોહ યોજવામાં આવ્યો હતો. મહિલા અને બાલ કલ્યાણ વિભાગના મંત્રી બન્યા બાદ વડોદરા શહેરમાં મનીષાબેન વકીલને આવકારવા માટે કાર્યકર્તાઓની ભીડ જામી હતી. રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા નવા મંત્રીમંડળમાં મનીષાબેન વકીલને સ્વતંત્ર હવાલા લેખનો મંત્રી પદનો હવાલો સોંપવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં વડોદરા શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની તેમજ વિવિધ કોર્પોરેટરો અને વોર્ડના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
વડોદરા મહાનગર દ્વારા અમારા શહેરવાડી વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય માન્ય શ્રીમતી મનીષાબેન વકીલ, જેને રાજ્ય કક્ષાના મંત્રીશ્રી બનાવવામાં આવ્યા છે, એમાં પણ મહિલા અને બાળ કલ્યાણ સ્વતંત્ર હવાલો સાથે સામાજિક કલ્યાણ અધિકારિતા વિભાગના પણ એમને મંત્રીશ્રી બનાવવામાં આવ્યા છે. એ બદલ વડોદરા શહેરના બધા કાર્યકર્તાઓ દ્વારા અભિવાદન સમારોહનો કાર્યક્રમ કારેલીબાગ સ્વામિનારાયણ મંદિર ખાતે આજે આયોજિત કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ આયોજિત કરવાનો મુખ્ય આશય સૌ કાર્યકર્તાઓને અભિવાદન કરવાનો એક મોકો મળે, સૌ કાર્યકર્તાઓને મનીષાબેનને શુભકામનાઓ પાઠવવાનો મોકો મળે, અભિનંદન પાઠવવાનો મોકો મળે અને હંમેશા ભારતીય જનતા પાર્ટીની પરંપરા પ્રમાણે આવા કોઈ પણ અભિવાદન એ સૌ કાર્યકર્તાઓના અભિવાદન છે, એટલા માટે આ પરંપરા પ્રમાણે આ કાર્યક્રમનું આયોજન થયું છે. ધન્યવાદ.
આજે વડોદરા મહાનગર દ્વારા જે અભિવાદન કાર્યક્રમ રાખવામાં આવ્યું છે અને સૌ કાર્યકર્તાઓનો ખૂબ આભાર વ્યક્ત કરું છું. મહિલા બાળ વિકાસના મંત્રી તરીકે પણ એક જવાબદારી મારી એ છે કે બાળકોને અને જે પ્રેગ્નન્ટ બહેનો છે, કિશોરીઓ છે, ક્યાંય કુપોષિત ન રહી જાય એ માટે થઈને પણ આજેથી એ નિર્ણય લેવામાં આવ્યો છે કે કોઈ પણ કાર્યક્રમ હોય, ફૂલ કે શોલથીના સ્વાગત કરવામાં આવે, કોઈ મૂર્તિ ના આપવામાં આવે, કોઈ એવું મોમેન્ટો ના હોય, પણ ચીકી હોય, મિલેટ્સ હોય, તો એ જે કંઈ પણ હશે એ બધી જ અમે આંગણવાડીમાં પહોંચાડીશું અને આંગણવાડીથી બાળકોને મળે, પ્રેગ્નન્ટ બહેનોને બને, કિશોરીઓને મળે એની વ્યવસ્થા પણ કરવામાં આવીશું. તો આજે આ તુલા જે કરી છે એ ચીકીની તુલા કરી છે અને ખરેખર કાર્યકર્તાઓને આભાર વ્યક્ત કરું કે આટલી સુંદર એમણે વિચાર કરીને ચીકીની સાથે સાથે મિલેટ્સની પણ વ્યવસ્થા, બુક્સની પણ વ્યવસ્થા, જે બુક્સ મળશે એ પ્રાઇમરી કે સેકન્ડરીના બાળકોને કામ લાગશે એ રીતની આજની આ જે કામ કર્યું છે અને આવનાર દિવસોમાં જ્યાં કંઈક કાર્યક્રમ હશે આનો જ હું અનુરોધ કરવાની છું.